તો આજે આપણે આવ્યા છીએ મસ્કા ગામની દક્ષિણ સીમની બાજુ આવેલો ઠામમાં જે ખેતર છે ઈશ્વરભાઈ મોતા, એમના ખેતરમાં આવ્યા આવ્યા છીએ આપણે. એ અમારો આમ તો મારો પરમ મિત્ર છે, એ પોતે છે નહીં આજે. આજુબાજુમાં કાંઈ નથી છતાં લીલી જાડી કેમ છે? આજુ એકદમ આ બદામનું ઝાડ, આંબો, આ જાંબુ, પછી અહીંયા રીંગણા છે, નારિયેલ છે, પછી અહીંયા આગળ લીંબુનું ઝાડ છે, આ ઉપર અહીંયા સુગરીના માળા પણ છે આની અંદર, કેટલા મસ્ત બનાવ્યા છે. આ બાજુ આમ સૂકી ભઠ્ઠ ધરતી છે અને અહીંયા કને જો આ ચીકુમાં ચીકુની કલમ રાખેલી છે, એમાં ચીકુ પણ થયા છે, ચીકુ થવાની તૈયારી જ છે. પછી એના બાપુજી છે નિવૃત્ત, અને એના માટે આ વાડીમાં એક આ જો આવી રીતે એક પહેલાં તો આ આવી રીતે આવું ભોંગી બનાવી, ડેલી ડેલી બનાવીને ચારે બાજુ વાડ બાંધી અને લીલા ઝાડ વાવી નાખા. એક તો ચોમાસાનું પાણી મળે એને, અને પછી એ લોકો શું છે કે ઘરેથી પાણી તો છે ને અહીંયા કને, તો ઘરેથી ત્યાં મોટા નાના નાના ડ્રમ ભરી અને આ પાણી પીરાવે છે. તે બધા લીલા છમ લગભગ ચારેક વર્ષ થયા પીવડાવે, ચાર પાંચ વર્ષ થયા, હવે કેટલા મોટા થઈ ગયા છે. પછી એને મેં એક વિચાર આવ્યો મનમાં કે પાણી રોજ ભરીને આવવો એના કરતાં એક નવતર પ્રયોગ કરીએ આપણે. તો નવતર પ્રયોગ શું કર્યું છે તો આપણે જોઈએ, ચાલો આપણે તમને બતાવું શું. એમની વાડીમાં ખેતરમાં એમણે હમણાં પરમ દિવસે એક borvel કર્યું છે અહીંયા કને, નાનું બોર તે આવ્યું બે દિવસ પહેલાં જ. આ બોર ખાલી સાઠ ફૂટ જ પાણી છે, આ સાઠ ફૂટ કરેલું છે. આ જુઓ અત્યારે અંદર આમ જોઈએ છે તો પાણી દેખાય છે એની અંદર સાઠ ફૂટ. આપણે રોજ વારંવાર ત્યાંથી પાણી ભરી આવીએ ઘરેથી, એ તો મેળ ખાય નહીં, રોજ કેટલો પાણી ભરી આવું આ ઝાડ માટે. તો એમણે બોરવેલની જે સિસ્ટમ અપનાવી, એક રિસ્ક તો હતો જ, પણ રિસ્ક પણ સફળ થયો એકદમ. હવે એનો રિસ્ક સફળ થયો એના માટે હવે બોર કોણ કરી આપે અહીંયા કને? હવે એક તો રિસ્કવાળું કામ, પાણી દરિયો બાજુમાં, ખારું પાણી નીકળે તો એ પણ બધું મહેનત એડે જાય. પણ એમની મુલાકાત થઈ એક એમના પરમ મિત્ર આપણા જે પચાણભાઈ ગઢવી, જે ઝરપરાના જે બોરવેલનું કામ કરે છે, જે એમની સાથે મુલાકાત થઈ અને એમણે એ પણ આવ્યા જોવા માટે કે મહારાજ જમે આપણે શું કરશું આમાં. તો એમણે પણ સલાહ આપી કે ના, અહીંયા પાણી હોવું જોઈએ, એમની ધારણા મુજબ, અનુભવ મુજબ. પચાણભાઈ ગઢવી ઝરપરાવાળા જે છે, કોઈને પણ બોર કરાવવું હોય, borvel નાના નાના મોટા મોટા બોર કરાવવા હોય તો પચાણભાઈ ગઢવી ઝરપરાવાળા એ બોરવેલનું કામ કરે છે, એટલે બોર કરી આપશે. અને એના મોબાઈલ નંબર હું તમને નીચે આપી દઉં છું ડિસ્ક્રિપ્શનમાં, એ મોબાઈલ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો એમનો. અને એમની સાથે સંપર્ક કર્યો અને borvel કર્યું એટલે પાણી મીઠો નીકળ્યો છે અહીંયા કને. નું પાણી જે છે આપણે ભર્યો છે પાણી, તો એમાં જોઈએ જો છે ને મસ્ત પાણી છે, મસ્ત પાણી છે, વરસાદના પાણી જેવું પાણી નીકળ્યો છે. પિયત માટે તો આપણે કાંઈ ન કરી શકીએ આમાં, કારણ કે નાનો બોર છે. પણ એક ખેતીવાડીને નાનકડું સ્વરૂપમાં સજીવન કરવા માટે આ એક સારું એવું પગલું ભર્યું છે ઈશ્વરભાઈએ. મને યાદ છે ત્યાં સુધી મસ્કા ગામની દક્ષિણ સીમાડામાં આજ દિવસ સુધી ક્યાં પણ કોઈ કૂવો નથી, અને કૂવો હશે તે કૂવામાં આવો મીઠો પાણી નથી ક્યાંય, આ મીઠો પાણી નથી. શું કામ નથી? કારણ કે દરિયો બાજુમાં છે અને વરસાદ અનિયમિત હતો એટલે બધે મૂકી દીધું. હવે આ પાણી આ વિસ્તારમાં તો ક્યાંય મીઠો નથી. મીઠો હોત તો આ બધી વાડીઓ છે ને બધી સૂકી થઈ ગઈ.